Sonalika tractor જોઈ રહ્યા છો. વનરાજભાઈને, કૌશિકભાઈને ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે વનરાજભાઈને. મોડલની વાત કરું તો બે હજાર છના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, company colour, company fitting engine. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં વનરાજભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આગળ આપી જ દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી એકદમ સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર નવા જોવા મળશે. ટ્રેક્ટર અંદર ટાયર નવા છે અને કંપની કન્ડિશન, કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. કિંમત માત્ર એક લાખ પિચોતેર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. વનરાજભાઈને ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈના સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.